દુનિયામાં સાત દેશ એવા છે જ્યાં એક પણ નદી વહેતી નથી. આ દેશોમાં પાણીની જરૂરિયાત પૂરી કરવા માટે વરસાદી પાણી, ખાસ ટેકનોલોજી અને ભૂગર્ભ જળનો ઉપયોગ કરવામાં આવે છે. આ લિસ્ટમાં સૌથી પહેલા સાઉદી અરેબિયા આવે છે. અહીં એક પણ નદી નથી. આ દેશમાં પાણીની જરૂરિયાતને પૂરી કરવા માટે ભૂગર્ભ જળ અને દરિયાના પાણીને સાફ કરીને પીવા લાયક બનાવવામાં આવે છે. કુવૈત પણ એવો દેશ છે જ્યાં નદી નથી. પાણીની જરૂરિયાતને પૂર્ણ કરવા માટે અહીં પણ દરિયાના પાણીને મીઠું બનાવવાની ટેકનોલોજી વાપરવામાં આવે છે. માલ્ટા દેશમાં પણ કોઈ નદી નથી. અહીં લોકો વરસાદી પાણી અને ભૂગર્ભ જળનો આખું વર્ષ ઉપયોગ કરે છે. ઓમાનમાં પણ એક પણ નદી નથી. અહીં ફક્ત વરસાદની ઋતુમાં જ કુદરતી તળાવ બને છે. કતારમાં પણ પાણીનો કોઈ કુદરતી સ્ત્રોત નથી. આ દેશ પાણીની જરૂરિયાતને પૂરી કરવા માટે અખાતના પાણીનો ઉપયોગ કરે છે. યુએઈમાં પણ કોઈ કાયમી નદી નથી. યુએઈ તેની પાણીની જરૂરિયાતને પૂર્ણ કરવા માટે ડિસેલિનેશન ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. બહેરીન દેશમાં પણ નદી નથી. આ દેશમાં પાણીની અછત છે અને અહીં પાણી અને અન્ય સ્ત્રોત પર આધાર રાખવો પડે છે.